છે. ભારતીબેન છે. અમે સુદામાજીમાં આજે અખાત્રીજના દર્શન કરવા આવ્યા છે. અહીંથી
આજના દિવસે કેવું મહત્વ છે?
બહુ જ મહત્વ છે.
મારું નામ રામભાઈ કોડિયાતર છે. હું પોરબંદર વિસ્તારનો સામાજિક કાર્યકર છે. આજે અખાત્રીજનું મહત્વ એવું છે કે દ્વારકાધીશે સુદામાજીને આજે દુઃખ અને દરિદ્ર બધું દૂર કરી દીધું હતું અને આજે એને ચરણ પાદુકાની આજે પૂજા અને સેવા કરીને જનતા અને જાહેર જનતા માટે અંદરથી દર્શન કરવા દે. જનતા, પોરબંદરની જનતા આવે છે, આજુબાજુના જિલ્લાની જનતા આવે છે. સવારના છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી સતત કતારો લાઈન લાગે છે. અને દ્વારકાધીશની આવીને આવી કૃપા બધા જનતા ઉપર રહે અને સદા વિશ્વાસ જોડાઈ રહે, બધાને દુઃખ દૂર કરે એવી દ્વારકાધીશ અને સુદામાજી પાસે અમારી પ્રાર્થના છે.
મારું નામ રાશિબેન પરમાર, ફળા વિસ્તાર સાયા. અમે સુદામાજીની બહુ જ માની હતી. અમારા ભગવાન ધાર્યા કામ કરે. હતી રામાપીરની બહુ માનું ઈ, એટલે રામાપીરનો દિવસ ચાલુ મારે ઈ.
આજનું મહત્વ કેવું સુદામાજી?
અરે બહુ ચરિત્ર સારું. જો અમે મંડપ કરી આવ્યા, ભગવાનના દર્શન કરી આવ્યા, અમે અતિ ભાવ એને માથે. અમારા ભગવાન ધાર્યા કામ કરે, જે મનમાં હું સમરું ના એ મારો વાલો મારું પૂરું કરે. કસોટી હતી દૂર કરી થોડીક, એટલી લીરબાઈ માની બહુ માનું ઈ. એટલી મારી વિનંતી કે બધાને ભગવાન રામોપીર સારું કરે, સુદામાજી કષ્ટ કાપે ને દુખિયાના દુઃખ કરે ને પોરબંદરમાં આખા પોરબંદર બધાની શાંતિ જાય, એટલી મારી ભગવાન પાસે પ્રાર્થના. આવ્યું એટલું બોલ દીધું ભાઈ.
આજે અખાત્રીજના દિવસે ચરણ પાદુકાના દર્શન, શું મહત્વ?
હું મહંતશ્રી રાજર્ષિ સુદામાપુરી. ભારતમાં એક જ એક જ માત્ર મંદિર આવેલું છે પોરબંદરની અંદર. આજે જે અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા, એટલે સુદામાજી અહીંથી દ્વારિકા જવા માટે નીકળે છે અને સર્વ ધર્મપ્રેમી પ્રજાજનો એના ચરણ સ્પર્શ કરવા માટે અને વિદાય એને વિદાય કરવા માટે આજે આવે છે. અને એનું મહત્વ એ છે કે સુદામાજીનું જે દુઃખ અને દરિદ્ર ભગવાન શ્રી કૃષ્ણએ દૂર કર્યું હતું, એમ આ ધર્મપ્રેમી પ્રજાજનોના દુઃખ અને દર્દ દૂર કરે એવી હું સુદામાજી પાસે પ્રાર્થના વિનંતી કરું.
પૌવાના પ્રસાદની મહત્વ છે.
પવાના પ્રસાદની મહત્વ એ છે કે સુદામાજી જ્યારે અહીંથી જાય છે દ્વારિકા, ત્યારે એની પાસે કાંઈ હોતું નથી, જમવાનું ખાવા પીવાનું કાંઈ હોતું નથી. એટલે ગામવાળાએ એને, ગામ લોકોએ થોડા ચાવલ એટલે ચોખા પોટલીમાં બાંધીને એને આપેલ છે અને એ પોટલી લઈ અને સુદામાજી અહીંથી દ્વારકા જવા નીકળે છે. એ પોટલીમાંથી ભગવાને બે મુઠ્ઠી ખાધી. એક મુઠ્ઠીમાં સુદામાજીનું દુઃખ અને દરિદ્ર દૂર થઈ ગયું અને બીજી મુઠ્ઠી ખાધી એટલે સુદામાજીની જે ઝૂંપડી હતી, ઝૂંપડીમાંથી સોનાની નગરી બની ગઈ. એ આ સુદામાપુરી.